વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં તાત્કાલિક સારવારના બીજા માળે આઈસીયુમાં દાખલ દર્દીના સગાને ફરજ પર હાજર સિક્યુરિટીના જવાને ઘરે ધીરેથી વાતો કહેવાનું કરતા તેની પર દર્દીના સગાઈએ હુમલો કરીને ઢોર માર માર્યો. ત્યારે સુરક્ષા કર્મચારીઓની સુરક્ષા પર સવાલો ઉઠ્યા છે. તમામ સુરક્ષા કર્મચારીઓ એકત્ર થઈને રાવપુરા પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી કહેવાતી વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં સુરક્ષા કર્મીઓની સુરક્ષા ઉપર જ સવાલ ઉઠી ગયા છે. દર્દીના સગાને સાઇડ પર હટવાનું કહેતા સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર બનાવે એસએસજીના સિક્યુરિટી જવાનોએ એકત્રિત થઈને રાવપુરા પોલીસ મથકે ફરિયાદ આપી હતી. સિક્યુરિટી ગાર્ડે જણાવ્યું કે એસએસજી હોસ્પિટલના તાત્કાલિક બિલ્ડિંગના બીજા માળે એમઆઈસીયુમાં તે ફરજ બજાવે છે. રાત્રિના 12:30 વાગ્યાની આસપાસ તે પેશન્ટના સગાને એવું જ કીધું કે બૂમાબૂમથી વાતો ન કરવામાં આવે ને સાઇડ પર જઈને ધીરે ધીરે વાતો કરવામાં આવે, અંદર બીજા પણ પેશન્ટ છે. બસ આટલું જ કહ્યું હતું કે એટલામાં તો તેઓ તેને ઢોર માર માર્યો હતો અને તે બહાર નીકળે તેને બતાવે અને તેમને જાનથી મારી નાખવામાં આવે તેવી ધમકી આપી હતી.
એસએસજી હોસ્પિટલમાં એમઆઈસીયુમાં પેલા સગા હતા જે પેશન્ટના, એ લોકોને મારા જોડે મારામારી કરી, એટલે અમે આવ્યા છે પોલીસ સ્ટેશન. ખાલી એટલું જ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, થોડી સાઈડ પર જઈને વાતો કરો, તમે અહીં ટોળું ના કરો અને ધીરે બોલો, આઈસીયુ છે. કેમ કે ડૉક્ટર ને સિસ્ટર અમને સ્ટ્રિક્ટલી વોર્નિંગ જ આપે છે કે અહીં કોઈ જોઈએ નહીં આઈસીયુમાં, એક પેશન્ટ જોડે એક જ સગું. તો આ લોકો જબરજસ્તી અંદર ઘૂસવાની કોશિશ કરતા હતા. 10થી 12 ઉપર હતા.
10-12 જણાથી ઉપર હતા. અત્યારે હાલ કેટલા જણાની ધરપકડ?
અત્યારે હાલ બે જણા દેખાયા હતા મને, એ બે જણની ધરપકડ કરી.
એસએસજી હોસ્પિટલમાં રજત સિક્યુરિટી પ્રમાણે અમે એસએસજીમાં આઉટસોર્સિંગ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છે. એનામાં એમઆઈસીયુમાં જે અમારો પોઈન્ટ છે ત્યાં અમારા સિક્યુરિટી ગાર્ડ છે ઘનશ્યામ કહાર, એને પેશન્ટના રિલેટિવને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે રસ્તામાંથી સાઈડમાં ખસી જાઓ. તો એ ખસવાની જગા પર ઉશ્કેરાઈને 10થી 12 જણા પેશન્ટના રિલેટિવે સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો છે, ઢોર માર મારવામાં આવ્યો છે કે જેને લાત ધૂસેથી મારવામાં આવ્યો છે. હવે આના અંદર જો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બધા સિક્યુરિટી ગાર્ડ બધા હડતાલ પર આ રાવપુરા પોલીસ સ્ટેશન ઊભા રહીશું.
એટલે તમે અત્યારે તમારી સિક્યુરિટીનું નામ શું સાહેબ?
Security Rajat security, Rajat enterprise security.
એટલે તમે જે સામનાવાળા જે વ્યક્તિએ માર માર્યું એમને કશું પૂછ્યું યા એમના જોડે કશું વાતચીત એવું કશું તમે?
એમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે સાઈડમાં ખસી જાઓ, પણ એ ભાઈ ઉશ્કેરાઈને સિક્યુરિટી ગાર્ડને જે મારવા જ લાગ્યા. એટલે સરકારી હોસ્પિટલના અંદર અમુક અમુક બનાવ બનતા રહે છે, જે ડૉક્ટર પર હાથ ઉઠાવતા હોય, સિક્યુરિટી પર, સર્વન્ટ પર જે આવા બનાવ બનતા હોય એના પર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટેનું આ એક્શન લઈએ છીએ.
અને કોને માર મારવામાં આવ્યો સાહેબ એ?
સિક્યુરિટી ગાર્ડને.
એટલે એમનું નામ?
ઘનશ્યામ કહાર.